Hello friends, Gurukrupa Tiffin Service ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે શ્રાવણ મહિનાને લગતો એક વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. 72 વર્ષ બાદ શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થાય છે અને સોમવારે પૂરો થાય છે. આ રીતે 72 વર્ષે આ શ્રાવણ મહિનો આ રીતે આવેલ છે. તો મારો ટિફિન સર્વિસનો બિઝનેસ છે, જેથી હું દર વર્ષે શ્રાવણ મહિનામાં થાળ ધરાવવાનું કરું છું. તો આપણે અહીંયા 150 રૂપિયામાં થાળ ધરાવીએ છીએ, જેમાં રોટલી, દાળ, ભાત, શાક, લાડુ અને ફરસાણ, કોઈ બી ફરસાણ તમે મળે છે. એ રીતે અલગ અલગ આપણે ફરસાણ દેતા હોઈએ છીએ. આ રીતે 150 રૂપિયામાં આપણે થાળ કરીએ છીએ. જે કોઈને થાળ નોંધાવવો હોય તે 24 કલાક પહેલાં મને નોંધાવી શકે છે. મારા મોબાઈલ નંબર છે 8401808234, Gurukrupa Tiffin Service. આ નંબર ઉપર તમે મને થાળ માટે કહી શકો છો. દર વર્ષે હું થાળનું આયોજન કરું જ છું અને આ વર્ષે પણ મેં થાળનું આયોજન કરેલ જ છે. અને આજે અમાસ છે, જેથી આજે પહેલો જ થાળ મારે બોણીમાં ડૉક્ટર ગાયત્રીબેન, જામનગરના એવા ગાયનેકોલોજિસ્ટ જે છે તે ડૉક્ટર ગાયત્રીબેન ઠાકર, આજે એમનું પહેલું જ મુહૂર્ત હું થાળનું કરું છું. તો મને થયું કે હું તમારી સાથે વિડીયો શેર કરું. તો અહીંયા હું તમને થાળ વિશે બતાવું છું વિડીયો, તો તમે જોઈ શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતે આપણે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આપણે આજે થાળનું આયોજન કરેલ છે. તો આ રીતે આપણે થાળ આપીએ છીએ, જેમાં આપણે આવી રીતે લાડુ આપીએ છીએ. પછી આજે અહીંયા આપણે બટેટાવડા બનાવેલા છે, તો તે દઈએ છીએ. પછી આપણે ભાત, બટેટાનું શાક, દાળ, મરચાં રાઈવાળા સલાડ તરીકે અને રોટલી. તો આ આપણે 150 રૂપિયામાં થાળ આપીએ છીએ. આ રીતે આપણે પેકિંગ કરીને થાળ દઈએ છીએ 150 રૂપિયામાં. તો જે કોઈને થાળ ધરાવવો હોય તે મને મારા નંબર ઉપર ફોન કરીને મને 24 કલાક અગાઉ કહી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીંયા હું આ અમાસના પહેલાં થાળનું મુહૂર્ત કરું છું, જે આપણે શુકનવંતુ કહીએ છીએ અને અમાસથી આજે શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય છે. તો આજે અહીંયા ડૉક્ટર ગાયત્રીબેન ઠાકર, તેમનો પહેલો થાળ આજે આ છે. તો હું ગાયત્રીબેનને આ થાળ અર્પણ કરીશ અને જે શ્રાવણ મહિના નિમિત્તે આપણે આ થારનું આયોજન કરેલ છે, તો જે કોઈને જામનગરની કોઈ પણ જનતા, ખાસ કરીને બ્રહ્મ સમાજ અથવા તો કોઈ પણને થાર ધરાવવો હોય તો મને મારા નંબર ઉપર તમે ફોન કરીને થારનું નક્કી કરીને કહેશો. ઓકે ફ્રેન્ડ્સ, તો આ થાર નિમિત્તે આપણે પવિત્ર શ્રાવણ મહિનાનો થાર નિમિત્તેનો આ વિડીયો બનાવેલ છે. તો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલતા. ઓકે, તો ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે. Okay, bye.